નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે અમે વાત કરવાના છીએ દાહોદ શહેરમાં રામનવમીની ભવ્ય તૈયારીઓ વિશે. રામનવમીના અવસરે દાહોદ પોલીસે રામયાત્રાના રૂટ પર એક ખાસ ફૂટ માર્ચ યોજ્યું છે. તો ચાલો જાણીએ આ બધું વિગતે. દાહોદ શહેરમાં રામનવમીની ઉજવણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. દાહોદ પોલીસે રામયાત્રાના રૂટ પર એક ફૂટ માર્ચનું આયોજન કર્યું હતું, જેમાં યાત્રાના સંપૂર્ણ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ ફૂટ માર્ચ દરમિયાન પોલીસે રૂટ પર આવતા વિસ્તારોની ચકાસણી કરી અને રામયાત્રામાં કોઈ અડચણ ન આવે તે માટે જરૂરી સૂચનાઓ આપી. આ ઉપરાંત દાહોદ પોલીસે રામયાત્રાને સુરક્ષિત અને સરળ બનાવવા માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. Drone camera, mobile camera, video shooting, body camera અને ધાબા પરથી દૂરબીન વડે નિરીક્ષણની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, એસઆરપી, સ્ટેટ રિઝર્વ પોલીસની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે, જેથી યાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આજે દાહોદના DYSP જે.પી. ભંડારીની ઉપસ્થિતિમાં આ ફૂટ માર્ચ યોજાયું હતું. પોલીસે રામયાત્રા માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે, જેથી ભક્તો નિશ્ચિંતપણે ભગવાન રામની આ યાત્રામાં ભાગ લઈ શકે. તો મિત્રો, દાહોદ પોલીસની આ શાનદાર તૈયારીઓ જોઈને એક વાત તો નક્કી છે કે આ વખતે રામનવમીની ઉજવણી ખૂબ જ ભવ્ય અને સુરક્ષિત રીતે થવાની છે. તમે શું વિચારો છો? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આવી જ રસપ્રદ રસપ્રદ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય શ્રી રામ. મળીએ છીએ ફરીથી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, દાહોદ પોલીસની આ શાનદાર તૈયારીઓ જોઈને એક વાત તો નક્કી છે કે આ વખતે રામનવમીની ઉજવણી ખૂબ જ ભવ્ય અને સુરક્ષિત રીતે થવાની છે. તો તમે શું વિચારો છો? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આવી જ રસપ્રદ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ છીએ ફરીથી એક નવા વિડીયો સાથે. નમસ્કાર.
આજરોજ દાહોદ ડિવિઝનના તમામ અધિકારીઓ પોલીસ દ્વારા આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને વિસ્તારમાં સુલેહ શાંતિ માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રામયાત્રા જે રૂટ પર પસાર થનાર છે તમામ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરી તમામ જગ્યાનું નિરીક્ષણ કરવામાં આવેલું છે તથા વિસ્તારમાં ફ્લેગ માર્ચ પણ કરવામાં આવેલી છે.
આનામાં પોલીસ ફોર્સ કેટલી લગાવવામાં આવી છે?
આમાં 10 જેટલા અધિકારીઓ, 60 જેટલા પોલીસના જવાનો અને એમટી, એસઓજી અલગ અલગ ટીમો પણ ખાનગી ડ્રેસમાં જોઈન થયેલી હતી.